હે મહારાજ હે સ્વામી હે મહંત સ્વામી મહારાજ આપ આ લોકમાં મનુષ્યતન ધારીને પધાર્યા છો આપનું અલૌકિક સ્વરૂપ ઢાંકીને અમારા જેવા થઈને રહ્યા છો એ આપની અમારા પરની કરુણા છે પણ મહારાજ સૂર્ય કાંઈ છાબડે ઢાંકી શકાતો નથી આપ ગમે તેટલું ઢાંકીને વર્તતા હો પણ આપનું પારલૌકિક સામર્થ્ય પ્રગટ થયા વિના રહેતું નથી આપના એક એક કાર્યમાં અમને આપનો પ્રતાપ ઉઘાડો થતો દેખાય છે આપના સામર્થ્યની તો શું વાત કરવી અરે આપના પરમહંસો સામે જોઈએ તો પણ એમ જ લાગે કે એમનું સામર્થ્ય પણ અમાપ છે મરેલાને જીવતા કરી શકે બ્રહ્માંડોની ગતિ ફેરવી શકે એવા આ સમર્થ પરમહંસો પોતે જ દુનિયામાં ભગવાન થઈને પૂજાય એવા હતા આવા સંતો જેમની સામે

मनने नीति कहे निगाम जानू छू। जीवन जानू छु तमे कोटि ब्रह्माधीश जीवन जानू छु वडी सर्वतना छोईश जीवन जानू छु हे स्वामी भगवानना आ अलौकिक सामर्थ्यनी बात અમારા માટે કલ્પનાનો વિષય નથી અમે ગુરુ પરંપરામાં અનેકવાર આ સામર્થ્ય જોયું છે સાંભળ્યું છે અનુભવ્યું છે અમે આપના સંકલ્પે અશક્ય કાર્યો સિદ્ધ થતાં જોયા છે આપના આશીર્વાદથી વિઘ્નોના વાદળો હટી જતાં અનુભવ્યા છે સ્વામી આપ ભલે હંમેશા આપના સામર્થ્યને છુપાવીને વર્તો પણ સૌના અંતર કબૂલ કરે છે કે સ્વામીજી તો મહાપ્રતાપી એનું ધાર્યું થાય

આનાથી પણ વિશેષ છે આપના આ સામર્થ્યનો પરિચય આપતા શ્રીજી મહારાજ કહે છે કે એવી યુક્ત થકો પણ અન્ય જીવના માન અપમાનને સહન કરે છે એ પણ મોટી સામર્થ્ય છે કાંજે સમર્થ થકા ઝરણા કરવી તે કોઈથી થાય નહીં સ્વામી અતિ સમર્થ હોવા છતાં આપ ઝરણા કરો છો સંતના સામર્થ્ય સામે આ લોકના તુચ્છજીવની શી ગણતી છતાં પણ આપ એવા જીવોનો તિરસ્કાર સહન કરો છો ઉદાર દિલે તેને ક્ષમા આપો છો એવા લોકો માટે પણ આપના અંતરમાં લેશ માત્ર ભાવફેર થતો નથી આપ અપમાનોને ક્યારેય યાદ કરતા નથી આપે સહેલા અપમાનોને આપે ઢાંકી જ દીધા છે અરે કોઈનું પણ અહિત થાય એવો તો આપને ક્યારેય વિચાર પણ નથી આવ્યો એટલું જ નહીં પોતાનું અહિત કરનાર હોય એનું પણ હિત થાય ભાવે કે કો ભાવે કોઈ વંદે કે નંદે એમને ભગવાનનું ધામ મળે એવો સંકલ્પ આપ કરો છો આપે તો અહિત કરનારનું હિત કર્યા પછી એને જણાવવા પણ નથી દીધું કે એના માટે આપે કેટલું કર્યું છે અહો આપની આ કેવી સાધુતા जुवो वर्तमान काळे आज केवा निरमानी छे महाराज आपे समर्थने सर्वे सहे निरमानी निरमानिपणु ग्रहे જીવ તે સ્વામી આપ ખરેખર આવી પવિત્રતાની નિર્મળતાની મૂર્તિ છો પરંતુ સ્વામી આ તો થઈ અમારા અનુભવની વાત પણ આપનું સાચું સ્વરૂપ તો અમારા અનુભવથી પર છે આથી જ સ્વયં શ્રીજી મહારાજ આપનું સ્વરૂપ સમજાવતા કહે છે કે એ સમર્થ તો કેવા જે એના નેત્રમાં ભગવાન જોનારા છે અને એના પગમાં ચાલનારા ભગવાન છે એમ એ સંતની સર્વે ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે સ્વામી મહારાજે અમને સમજાવ્યું છે કે આપ ભગવાનનું સ્વરૂપ છો યોગી બાપાએ પણ અમને આ જ વાત સમજાવી છે મહંત સ્વામીમાં ભગવાન અખંડ રહ્યા છે

જેમના અંગે અંગમાં એક એક રૂવાડે શ્રીજી મહારાજ રહ્યા છે એવા આ સંત આપજો સંત તે જેના स्वयं हरि धन्य धन्य सन्त सुडाने जेन कूली पालटु आप सन्तते स्वयं हरि सन्त स्वयं हरि સ્વામી આપની પ્રાપ્તિ એ ભગવાનની પ્રાપ્તિ છે તેથી જ સ્વામી જ્યારે અમે આપના દર્શન કરીએ છીએ ત્યારે સાક્ષાત ભગવાનના દર્શન કરીએ છીએ જ્યારે અમે આપની વાણી સાંભળીએ છીએ ત્યારે સાક્ષાત ભગવાનની વાણી સાંભળીએ છીએ જ્યારે અમે આપને યાદ કરીએ છીએ ત્યારે સ્વયં શ્રીજી મહારાજને યાદ કરીએ છીએ કારણ કે અક્ષરધામમાં જે શ્રીજી મહારાજ વિરાજમાન છે એ જ અમને આજે આપના સ્વરૂપે પ્રત્યક્ષ મળ્યા છે પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જરાય ઓછું નહીં મહારાજે કહ્યું પ્રશ્ન સત્તાવીસમાં આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે એના પગમાં ચાલનારા ભગવાન છે ભગવાન તો બધામાં છે તમારા મૂતરા બરા બધામાં છે પણ આમાં સમ્યક પ્રકારે રહ્યા છે જેવા અક્ષરધામમાં છે એ જરાય ઓછું નહીં સમ્યક સો ટકા આખું પાવર હાઉસ છે આમાં આપણામાં સાક્ષી રૂપે રહ્યા છે અને જીવ પ્રાણી માત્રમાં કર્મફળ પ્રદાતા તરીકે રહ્યા છે એમાં તો સાક્ષાત સાંગો પાંગ નક્કી શિખા પર્યંત રૂવાડે રૂવાડે કોઈ રૂવાડું ખરી નહીં એમ ભગવાન નથી તો રહ્યું છું સંતે સ્વયં એટલું કે સંત દ્વારા મળ્યા આપણને સ્વામી આપની પ્રાપ્તિ એટલે સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ ખરેખર अमें धन्य थी गया कृतार्थ थी गया कारण के अमने पूर्ण पुरुषोत्तम भगवान नारायण आप स्वरूपे प्रत्यक्ष मिली गया अमारा कोई साधन नहीं अमारी कोई एवी पात्रता नहीं अमारी कोई एवी लायकात नहीं कि आपना एक वार दर्शन थाय છતાં આપે કેવળ કૃપા કરી અને આપનો યોગ આપ્યો અમારા જન્મો જન્મના ફેરા ટળી ગયા અમને સંત સ્વરૂપે ભગવંત મળી ગયા ભલે આ દેહમાં આ લોકમાં વ્યવહારમાં નાના મોટા પ્રશ્નો હોય પણ હવે એ કેટલો સમય આ હિમાલય જેવી પ્રાપ્તિ સામે અમારા ટેફા જેવા પ્રશ્નોની શી ગણતી અમે તો હવે આપના સુખે સુખિયા થઈ ગયા છીએ પ્રાપ્તિ છે ને હિમાલય જેટલી બધા પ્રોબ્લેમ હોય શારીરિક માનસિક આધ્યાત્મિક કૌટુંબિક સામાજિક આ બધા પ્રોબ્લેમ હોય ને એ ઢેફો આગળ ઢેફો એની એ પ્રાપ્તિ થઈ છે આપણને આપણે એટલા ભાગ્યા એટલા નસીબદાર છે ને તા એ વ્યક્ત સિદ્ધ આપણને આપણે આ સંત મળી ગયા કે આ બ્રહ્માંડમાં આપણે તુલ્યા ભાગ્યશાળી માનો એક ભૂલ તો આવા સ્તન ક્યાંથી મળે બ્રહ્માંડમાં અથવા તો કોઈ ગવર્નર હોય પ્રેસિડેન્ટ હોય એને ભાગ્યશાળી મારે બરાબર છે એના ભાગ્ય કેટલા પ્રેસિડેન્ટ કેટલા વર્ષ રહે ભાગ્યશાળી આપણે ભાગ્યશાળી છે હા જન્મો જન્મનો દરદર મટી ગયો ઉડી ગયું બધું છેલ્લો જન્મ થઈ ગયો ભવ ભટકણ મટી ગઈ ભવ રોગ મટી ગયો ભવ સાગર પાર ઉતરી ગયા એટલી મટી વાત થઈ ગઈ અમને તો અહીં જ અક્ષરધામ મળી ગયું છે અને અક્ષરધામના અધિપતિ શ્રીજી મહારાજ પણ અહીં જ મળી ગયા છે હવે અમારે કાંઈ જ કરવાનું કે પામવાનું બાકી રહ્યું નથી બસ આપની પ્રાપ્તિના બળે આપને જ રાજી કરવા માટે આપની આજ્ઞા અને અનુવૃત્તિ પ્રમાણે જીવન જીવીને આપના કૃતકૃત્ય થઈએ એ જ આપના ચરણોમાં પ્રાર્થના